પાટણના સાંતલપુરમાંથી પસાર થતો ભારતમાલા રોડ તૂટી પડતા સ્થાનિક લોકોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો છે. લોકોના આક્રોશના પગલે આજે ભારતમાલા પ્રોજેક્ટના ડાયરેક્ટર વેંકટરમન, પાટણ જિલ્લા કલેક્ટર તથા અન્ય ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચી નિરીક્ષણ કર્યું હતું. અધિકારીઓએ તૂટેલા રોડના વિવિધ ભાગોમાંથી સેમ્પલ એકત્રિત કર્યા હતા. ડાયરેક્ટર વેંકટરમને જણાવ્યું હતું કે સેમ્પલનું વિજ્ઞાન સંભળ પરીક્ષણ કરવામાં આવશે અને જો ગુણવત્તામાં ખામી મળી આવશે તો સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરાશે. સાથે જ તૂટી ગયેલા માર્ગની તાત્કાલિક મરામત શરૂ કરવામાં આવશે અને આગામી 15 દિવસોમાં સંપૂર્ણ માર્ગ વ્યવસ્થાના પુનઃસ્થાપના કરવાનો વાયદો પણ અધિકારીઓએ કર્યો છે. સ્થાનિકો હવે સમયસર કામગીરીની જવાબદારી નિર્ધારિત થવાની આશા રાખી રહ્યા છે. ગુણવત્તા ખામીએ તોડાવ્યો કરોડોનો રસ્તો, જે મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. ડાયરેક્ટર દ્વારા સ્થળ નિરીક્ષણ કરીને સેમ્પલ લેવામાં આવ્યા છે. આ સાથે જ 15 દિવસમાં માર્ગ પુનઃસ્થાપનનો વાયદો પણ અત્યારે આપવામાં આવ્યો છે. સાંતલપુરમાં ભારતમાલા રોડ તૂટતા તંત્ર હરકતમાં આવ્યું છે. જ્યાં બિલકુલ આપને જણાવવા માંગીશ કે કામગીરીની ગુણવત્તામાં ખામી જણાતા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ સાથે જ લોકોમાં ભારે ગુસ્સો અને આક્રોશ ફાટી નીકળ્યો છે. તો લોકોના આક્રોશના પગલે ભારતમાલા પ્રોજેક્ટના ડાયરેક્ટર વેંકટરમન, પાટણ જિલ્લા કલેક્ટર તથા અન્ય ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચીને નિરીક્ષણ કર્યું હતું. અધિકારીઓએ તૂટેલા રોડના વિવિધ ભાગોમાંથી સેમ્પલ એકત્રિત કર્યા હતા. તો ડાયરેક્ટર વેંકટરમને જણાવ્યું હતું કે સેમ્પલનું વિજ્ઞાન સંભળ પરીક્ષણ પણ કરવામાં આવશે અને જો ગુણવત્તામાં કોઈપણ પ્રકારની ખામી મળશે તો સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ તૂટી ગયેલા માર્ગની તાત્કાલિક ધોરણે મરામત શરૂ કરવામાં આવશે.